મિત્રો, તેમનું આ સમાધિ મંદિર ઘોઘાવદરની માલિપા આજે શોભી રહ્યું છે. એ પ્રતાપી સંતના વચન પ્રમાણે એમ કહેવાય છે કે કોઈના પગની માલિપા કપાસી હોય, સાંધિયો વા હોય કે અન્ય કોઈ પ્રકારનો રોગ, ફક્ત એક જ સોપારીની માનતા માને અને એમ કહેવાય છે કે જેને સાચી શ્રદ્ધા હોય એવા કંઈક શ્રદ્ધાળુના રોગ મટી ગયાના દાખલા છે. સાચી શ્રદ્ધા અને વિશ્વાસ હોય એના આજે પણ કામ થાય છે. તેમની માનતા વિશે કહેવાય છે કે માનતા જગતના માનવી ભલે કરોડો રૂપિયાની કરે, પણ એક નાની સોપારીએ કારજ સરે, એવો દયાનો સાગર દાફડો, એવો દયાનો સાગર દાફડો. એમ કહેવાય છે કે માત્ર એક નાનકડી સોપારીની માનતા માનવાથી સાચા શ્રદ્ધાળુની અહીં શ્રદ્ધા પૂરી થાય છે, શ્રદ્ધાળુની મનોકામના પૂર્ણ થાય છે. અહીં અઢારે આલમ દાસી જીવણ સાહેબના દર્શનીએ આવી પુણ્યનું ભાથું બાંધે છે. અહીં બેસતા વર્ષના દીએ હજારોની સંખ્યામાં ભાવિકો ઉમટી પડે છે અને ગળતી માઝમ રાતે ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા દાસી જીવણ સાહેબના ભજનોની રમઝટ બોલાય છે. એ સમર્થ સંત દાસી જીવણ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન છે. એ દાસી જીવણ સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન છે.